ભાઈ, નેતાજીને કોઈ કાર્યક્રમ માટે આમંત્રણ આપો અને નેતાજી ટાઈમ પર આવે તો થોડી ટાઈમ પર ના આવે તો થોડી રાહ જોઈ લેવી, બાકી મુખ્યમંત્રી સુધી ફરિયાદ થઈ શકે છે. આવું જ કંઈક સોમનાથમાં થયું છે. આખી ઘટના શું બની હતી ખુદ જોઈ લો આ રિપોર્ટમાં. સોમનાથમાં આજે કાર્તિક પૂર્ણિમાના ચાર દિવસીય મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો. મેળાના ઉદ્ઘાટન માટે તાલાળાના ધારાસભ્યને આમંત્રણ અપાયું હતું. સમય હતો સાંજે પાંચ વાગ્યાનો, પરંતુ ધારાસભ્ય ભગવાન બારડ સમય પર ન પહોંચ્યા, જેથી રેન્જ આઈજી નિલેશ જાજડિયાએ તેમની રાહ જોયા વગર મેળાને ખુલ્લો મૂકી દીધો. પછી શું, ધારાસભ્યએ સાડા પાંચ વાગે દર્શન તો આપ્યા, પરંતુ અધિકારીઓ પર લાલ ઘૂમ પણ થઈ ગયા અને મુખ્યમંત્રી સુધી ફરિયાદની ધમકી પણ આપી દીધી.
ધારાસભ્ય એટલે હું કઈ તમે એમ માનીએ છીએ આપણે? અમે મોડા આવ્યા તો બરાબર છે. અમે સાડા પાંચ નો સોમનાથ ટ્રસ્ટે મને ફોન કરીને ટાઈમ આપ્યો. અમે અમારા ગામડાના શેડ્યુલના પ્રોગ્રામમાં સોમનાથ બાપાની સેવા બંધ કરીને આવીએ એટલે શું સમજો છો ભાઈ, તમારે મારું આમંત્રણ નહીં આપવાનું અમને કોઈ દિવસ? ના, હું રિક્વેસ્ટ કરું સીએમ સાહેબને લખીને કાગળ મોકલું.
સાંભળ્યું ને, ધારાસભ્ય કહે છે કે મને સાડા પાંચનો ટાઈમ આપ્યો હતો, જ્યારે આમંત્રણ પત્રિકામાં પાંચ વાગ્યાનો ટાઈમ હતો. અધિકારીઓ પણ પાંચ વાગ્યાનું રટણ કરી રહ્યા હતા, જેથી ધારાસભ્યને ગુસ્સો આવી ગયો. જો કે આ ઘટના પછી મીડિયા સાથે વાત કરતા ધારાસભ્યએ શું કહ્યું સાંભળો.
કોઈને કોઈ આમંત્રિત આમંત્રણ દેવામાં કઈ ક્ષતિ રહી ગઈ હોય, કોઈ માણસની ક્યારેક ભૂલ પણ થતી હોય છે અને કદાચ સમજવા ફેર હોય તો સમયને હિસાબે કદાચ ને થોડું વહેલું થઈ ગયું હોય. એ તો સોમનાથ બાપાનું સાનિધ્ય છે, સોમનાથ બાપાની આ પવિત્ર ભૂમિ છે અને ધ્યાન દોરવું એ નૈતિક જવાબદારી છે અને ધ્યાન દોર્યું છે. બાકી એની અંદર આજે પણ એટલી જ અહીંયા લાગણી જોડાયેલી છે, આવતીકાલે છે. અને ભૂતકાળમાં આ જ મેળાનું આયોજન પણ હું મારા ખર્ચે લાઈવ પ્રોગ્રામ કરીને સોમનાથ દાદાના આશીર્વાદથી કરતો હતો. એટલે આ મેળામાં સરસ રીતે લોકો બધા મેળાનો આનંદ માણે, સોમનાથ દાદાના દર્શન કરે. આ તો આપણી પવિત્ર ભૂમિ છે.
પહેલા તો ધારાસભ્ય અધિકારીઓ પર લાલ ઘૂમ થયા અને પછી જેમ તેમ કરી મામલો થાળે પાડ્યો અને ધારાસભ્ય સ્થળ પરથી જતા રહ્યા. Rohit Barad, V T V news, Somnath.